બનાસકાંઠા કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં બનાસ ડેરીની ચૂંટણીને લઈને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન નંદાભાઈ પટેલે ઉમેદવારી પત્ર રજૂ કર્યું પોતાના ટેકેદારો અને સમર્થકો સાથે કાંકરેજ તાલુકા મામલતદાર વી એમ પટેલને ફોર્મ રજૂ કરવામાં આવ્યું જેમાં કરશનભાઈ પટેલે દરખાસ્ત કરી હતી અને પ્રહલાદસિંહ વાઘેલાએ ટેકો આપ્યો હતો અને હવે બનાસ ડેરીની ચૂંટણીને લઈને કાંકરેજ તાલુકામાં રાજકીય ગરમાવો જોવા મળ્યો છે અને હવે કાંકરેજ તાલુકામાં બનાસ ડેરીની ચૂંટણીને લઈને ભાજપ સામે ભાજપના ઉમેદવાર મેદાનમાં ઉતરી શકે છે જેમાં કિસાન મોરચાના મહામંત્રી અને થરા માર્કેટ યાર્ડના ડિરેક્ટર બાબુભાઈ ચૌધરી પણ ઉમેદવારી શકે છે તાલુકાના ખાતે મામલતદાર કચેરીની અંદર બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે મેં ફોર્મ રજૂ કર્યું છે અને ચૂંટણી જે આવનારા દિવસોમાં આવવાની છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ઉમેદવારી કરું છું અને એ રીતે મને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે પસંદ કરશે એવા વિશ્વાસ સાથે આજે મેં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ફોર્મ ભર્યું સાહેબ જે વર્ષોથી આપ બધા ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવ્યા છો ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર છો તાલુકા પ્રમુખ તરીકે પણ રહેલા છો તો અત્યારે હવે ભારતીય જનતા પાર્ટીમાંથી કેટલા ફોર્મ રજૂ થાય એવી શક્યતાઓ છે આમ તો ભારતીય જનતા પાર્ટીના ઓગણીસો એંસીની અંદર વીસ આઠ એંસી ઓગણીસો ને એંસી જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારથી કરીને હું ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ તરીકેની કામગીરી મને સોંપેલી અને જ્યારે ગુજરાતની અંદર સરકાર બની કેશુભાઈ સાહેબની ત્યાં સુધી હું સતત પ્રમુખ તરીકેની કામગીરી કરતો રહ્યો એટલે આ રીતે ભારતીય જનતા પાર્ટીનું ઘણું બધું કામ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીના મજબૂત બનાવવા માટે પણ ઘણું કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જિલ્લા પંચાયતનો સભ્ય પણ બન્યો છું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બનાસ બેંકનો ચેરમેન પણ બન્યો છું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બનાસ ડેરીમાં ડિરેક્ટર તરીકે પણ ચૂંટાઈને ગયેલો છું ને હાલે ડિરેક્ટર તો હું ચાલું છું ફરીથી ચૂંટણી આવી છે એટલે હું ચૂંટણી લડું છું હવે આમાં જ કેવું છે કે ફાર્મ ભરવા કેટલા અને કેટલા ના ભરવા એનો કોઈ વિષય હોતો નથી પણ ફાર્મ જે ભરાય એ આજે મેં મારું ડિરેક્ટર તરીકે ચાલુ છું અને ફરીથી ડિરેક્ટર બનવા માટે ભારતીય જનતા પાર્ટીનો મને મેન્ડેટ મળે એ રીતે મેં ફાર્મ ભર્યું છે